નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સિદ્ધ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર રોટરી કલબ ખાતે આશાઓનું સંમેલન યોજાયું. સમાચાર વિગતવાર જાણીએ. જિલ્લા આરોગ્ય કેન્દ્ર મહેસાણાના માર્ગદર્શન હેઠળ વિજાપુર રોટરી કલબ ખાતે આશાઓનું સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિ દ્વારા આરોગ્ય જુદી જુદી સેવાઓ છેવાડા લો- લોકો સુધી પહોંચે અને બાળ મરણ અને માતા બાળ મરણ ઘટાડો થાય તે માટે સૂચનાઓ આપી હતી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ એ રાષ્ટ્રીય વાહ- વાહકજન્ય રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ન થાય તે માટે સર્વેલન્સ કામગીરી તેમજ પોરાનાશક કામગીરી કરવા માટે સલાહ સૂચન કર્યા હતા. હીટવેવ અંતર્ગત સન સ્ટ્રોક, લૂ લાગવાના કેસ ના બને તે માટે પ્રચાર પ્રસાર કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. પાણીજન્ય રોગચાળો ના થાય અને ક્લો ક્લોરિનેશનવાળું પાણી લોકો પીવે તે માટે પણ સમજ આપવામાં આવી હતી. ઠંડા ઠંડા પીણા, બરફની લારીઓ, રસના કોલાવાળા સ્વચ્છતા રાખે તે માટે પણ પ્રચાર પ્રસાર કરવું તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ વિસ્તારમાં લીકેજ પાઇપ રિપેરિંગ તાત્કાલિક કરાવવા માટે તલાટીને જાણ કરવી, આયુષ્યમાન કાર્ડ સિત્તેર પ્લસ તેમજ સગર્ભા માતાને તાત્કાલિક મળી રહે તે માટે આયોજન કરવું, ફેમિલી સર્વે પૂર્ણ કરાવવું તેમજ ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ અંતર્ગત એફપી એફપી એલઆઈએમએસ સોફ્ટવેરમાં કામગીરી કરવી તેમજ વિસ્તારની તમામ શૈક્ષણિક સંકુલ તમાકુ કર નિષેધ કરવા માટે સમજ આપવામાં આવી. સીએચઓ સુમિત પટેલ દ્વારા એનસીડી પ્રોગ્રામ, સીબેક ફોર્મ તેમજ સ્ક્રીનિંગ કામગીરી તેમજ મળતા ઇન્સેન્ટિવની ચર્ચા કરવામાં આ- આવી હતી. આરબીએસકે ડૉક્ટર ફૂલચંદભાઈ દ્વારા ફોર ડી રોગોની ચર્ચા કરવામાં આવી હતી. રેણુકાબેન ફી હે સુ દ્વારા માતૃ કલ્યાણ સેવાઓની માહિતી આપવામાં આવી હતી. ટીબી સુપરવાઇઝર પ્રકાશ ન્યાય દ્વારા સો ડે પ્રોગ્રામ ત્રીસ એપ્રિલ સુધી લંબાવેલ છે તેમજ પોષણ નિશ્ચય સહાય યોજનાની માહિતી આપી હતી. જ્યારે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સારી કામગીરી કરનાર દસ આશાઓ અને ત્રણ આશા ફેસિલિટેટરને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ખૂબ જ આશાઓ છે, એટલા માટે તમારું નામ આશા રાખેલું છે, બરાબર ને? સરકારે આશા એમ નામ નામ નહીં રાખ્યું. તમને કેમ આશા તરીકે સંબોધવામાં આવે છે? કે તમારા ઉપર આશા છે સરકારની કે મારી આશા બહેનો ગામડાના છેવાડા સુધી. બીજું કે તમને કેમ તમારા ગામમાંથી જ લેવામાં આવે છે?